ઈકો ગાડી વેચવાની છે ટોટલ જવાબદારી સાથે અને સાવ લો બજેટની અંદર આ ગાડી વિપુલભાઈને વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ઈકો ગાડીની ટોટલ માહિતી મળી જશે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. મારુતિ સુઝુકી ઈકો ગાડી છે, જેના ઓનર છે વિપુલભાઈ. ગાડી અત્યારે કમ્પ્લીટ છે. બે હજાર અગિયારના મોડેલની આ ઈકો ગાડી છે અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી તમે ગાડી રૂબરૂ સ્થળ ઉપર જઈ ઈકો રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં વિપુલભાઈનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ આપી જ દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ઈકો રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો વિપુલભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. તમારે જો ઈકો ગાડી વેચાઈ જશે તો ખોટો ધક્કો થશે અને આખી ગાડી એકડે એકથી કમ્પ્લેટ છે તેવું વિપુલભાઈનું કહેવાનું છે. બાકી તમે જોઈ રહ્યા છો, સારી ગાડી છે, ઇન્ટિરિયર પણ એકદમ સારું છે. તમે જોઈ રહ્યા છો, એન્જિન પાવરફુલ કન્ડિશનમાં. બાકી તમે એક વખત ટેસ્ટ ડ્રાઈવ કરી શકો છો રૂબરૂ સ્થળ ઉપર. કિંમતની વાત કરું તો કિંમત અંદાજિત બે લાખ રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. અને અત્યારે પાર્સિંગ વીમો પણ ચાલુ જોવા મળશે. ઈકો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે મોરબી અને તમને કેરાડી ગામે જોવા મળશે. ઈકો ગાડી લેવી હોય તો તેમના માલિક વિપુલભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. વિપુલભાઈ નામ ત્રેસઠ પાંચ છપ્પન વાળા નંબર પર ફોન કરી ઈકો ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.